દિવ્ય ચેતનામાં, એની નિશ્રામાં આપણે સૌ બેઠા છીએ. એ પરમ આદરણીય, પૂજનીય, વંદનીય પૂજ્ય લાલ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. સમગ્ર લાલ પરિવાર આટલા દિવસોથી આપણે સૌ આનંદ મંગલ કરી રહ્યા છીએ અને આજ તો નેજાનો ઉત્સવ, આખા આખા કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાતમાંથી નેજા લઈ લઈ અને પગે ચાલીને અહીંયા રામદેવજી મહારાજના ચરણોમાં ધરવા માટે કેટલી મંડળીઓ આવતી હોય. અને બાપાનો જે આદેશ છે, તુલસી જગબે આય કે કર લીજે દો કામ, દેને કો ટુકડો ભલો ને લેને કો હરિનામ. અને આ વખતે પરમ વંદનીય પૂજ્ય બાપુના ચરણોમાં વંદના, અમરીશ બાપુ પ્રથમ મહંત અમરધામ લાલગેબી આશ્રમના, એમના ચરણોમાં વંદના. અને ત્યારે મને બે લીટી ગાવાની ઈચ્છા થાય કે ધન રે બાવલિયા તમારી ધારણા અને ધન ધન ધીર પૂન ધ્યાન, પૈંડને એજ પૈંડને પરજાળીન પોષણ આપતા અને હાચી તો સાધુડા નિશાન. ધન રે એ બાવલિયા તમારી ધારણા રે, એ જ લાલ રે ગેબીના કામણ કોકને રે અને કોકને જયન હદના ઓધાન, મરમાળી એ મીટુમાં અમરત વાછરા રે, પરખંદા તો પૂરણ કરે એના પાન. ધન રે એ બાવલિયા તમારી ધારણા રે, એ જ અડગ અટળ અન્વય આશરો રે, અને હરખે તો હાકલ દે હનુમાન લાલના, એ ગુરુ લાલના રખો કામ તમારે રાત દી રે, ઈ જો હાચા પોઈ ગાના પરમાણ. ધન રે એ બાવલિયા તમારી ધારણા રે. અને કેવા કેવા કે જીવમન કરીને કેટલાય ઝેર ગોળવા આવે હો બાપા. વમન કરીને એ વખડાવે તારે, એની સામે મરપતીન દે છે માન. વેડે કે કોઈ વેડે કે વખોડે એ વહમી વાતથી રે, એને દે આંગણીએ સન્માન. ધન રે એ બાવલિયા તમારી ધારણા રે. આવી ધારણા પૂજ્ય મહાદેવ બાપુ આપણને જોવા મળે, આપણને અમરીશ બાપુમાં જોવા મળે. અને સમસ્ત લાલ પરિવારના જે આજે પારણામાં છે ને, એવા બાળકથી માંડી અને 90-95 વર્ષના વૃદ્ધો સુધી. અને મેં કથામાં એક વાત કરેલી કે આજે દુનિયાના છેડે તમે જાઓ, જગતના છેડે કોઈ પણ દેશમાં જાઓ અને ત્યાંની એની બજારની લાઈનમાં જાઓ અને ત્યાં તમને ક્યાંક ને ક્યાંક એક બોર્ડ જોવા મળે, લાલ ગેબી કૃપા. દુનિયાને છેડે કોઈ જગ્યા એવી નહીં હોય. અરે રોડ ઉપર, નેશનલ હાઈવે ઉપર તમે જતા હો અને વાહનોની લાઈનો હાલતી હોય, એમાં તમને ટ્રકથી માંડી અને નાનામાં નાની ગાડી સુધી લાલ કૃપા મળતું હોય. આ કેવો પ્રભાવ છે બાપાનો. દિવ્ય ચેતના જ્યારે અવતરે છે આ જગત ઉપર અને ત્યારે જે એનો પ્રભાવ પાથરે છે ને, અને એ જાય ને તોય એની દિવ્ય ચેતના છે ને અંતરિક્ષમાંથી. અત્યારે બાપા બધાયની અંદર બાપા હતા. હેમંતભાઈ ગાતા હતા ને ત્યારે કીધું ને કે આ બધાયની અંદર બાપા એનું વિરાટ સ્વરૂપ. ભગવાન કૃષ્ણ જ્યારે મહાભારતના યુદ્ધમાં અર્જુનને પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડે છે ને, ત્યારે એક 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 જીવ માત્રની અંદર એને પરમ બ્રહ્મના દર્શન થતા હોય. માં જગત જશોદાને એના મોઢાની અંદર ભગવાન કૃષ્ણનું વિરાટ સ્વરૂપ દેખાતું હોય. એમ અહીંયા જ્યારે બીજની આરતી થતી હતી સાંજે, અને અત્યારે જે આ બધા અંદરના ભાવથી રાસ લેતા હતા ને, ત્યારે બધાની અંદર લાલ બાપાની ચેતના કામ કરતી હતી. તો આવી ચેતના કાયમને માટે ટકી રહે. અને મેં કહ્યું ને કે બાળક જે ઘોડિયામાં હોય ત્યાંથી માંડીને 90, 95, 100 વર્ષની વ્યક્તિઓ જે આજે લાલ બાપા સાથે જોડાયેલા છે, એ બધાયની પેઢીઓ સુધી બાપાની કૃપા વરસતી રહે અને આપણે સૌ હાથથી ઝીલતા રહીએ, અંતરથી ઝીલતા રહીએ, મનથી ઝીલતા રહીએ, ચિત્તથી ઝીલતા રહી અને આપણા આત્માથી ઝીલતા રહી.
આવી બાપાના દિવ્ય સમાધિ સ્થાને વંદના. હરિઓમ તત્સત. પૂજ્ય બાપુના આશીર્વાદ આપણે લેવાના છે, નહીં તો કલાકો સુધી બાપા વિશે તો વાત કરી શકાય, એની કૃપા વિશે વાત કરી શકાય. પૂજ્ય બાપા.